બમરોલી ખાતે ડુંડી યુવક મંડળ ટ્રસ્ટ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી મહાકાળી માતાજીનો 32મો પાટોત્સવ ઉજવાયો હતો.
સુરત બામરોલી ગામે આવેલા શ્રી મહાકાલી માતાજીના મંદિરનો આજે 32મો પાટોત્સવ યોજાયો હતો, જેમાં મંદિરથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ડુંડી યુવક મંડળ ટ્રસ્ટ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી મહાકાલી માતાજીનો પાટોત્સવ ઉજવ્યો હતો. શ્રી મહાકાલી માતાજીને ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. માતાજીને અન્નકૂટ ભરવામાં આવ્યા હતા. મંદિર અને કુંડને રોશનથી શણગારવામાં આવ્યું હતું. સ્વર્ગીય નીરકુમાર મોહનભાઈ પટેલ પરિવાર દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જય માતાજી. આજ રોજ અમારા વડોદ ગામના ડુંડી ફળિયામાં મહાકાળી માતાજીનો 32મો સાલગીરી મહોત્સવ હોય ખૂબ રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે અને આજના મહાપ્રસાદના દાતાશ્રી સ્વ નિરલકુમાર મોહનભાઈ પટેલ પરિવાર તરફથી મળેલ છે અને આ કાર્યક્રમ આવી રીતે આગળ પણ થતો રહે એવી માતાજીને પ્રાર્થના છે. જય માતાજી.
આજે કેટલા લોકો પ્રસાદીનો લાભ લેવા આવ્યા?
1000 માણસ.
અને આ વખતે ભક્તોમાં કેટલો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો?
ઘણો બધો માહોલ છે, તમે જોઈ રહ્યા છો સામે ને ઘણો બધો એવો માહોલ છે ને આવી રીતે આગળ પણ ઉત્સાહ ઉમંગથી આવી રીતે સાલગીરી ઉજવાતી રહી તો એવી માતાજીને પ્રાર્થના છે.